આગામી કલાકોમાં ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ વરસવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ભારતના વિસ્તારોમાંથી આગળ વધી રહેલી સિસ્ટમ હવે આગળ વધીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ટકરાયેલી જોવા મળી છે અને સિસ્ટમ ટકરાવાની સાથે જ ગુજરાતની અંદર વાતાવરણની અંદર પણ હવે મોટો પલટાવ આવતો જોવા મળ્યો છે. સાથે સાથે અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટકરાઈને મેઘતાંડવ લાવવા માટે હવે દબાણ કરતા જોવા મળ્યા છે અને સિસ્ટમનો ઘેરાવો ગુજરાતથી લઈને મુંબઈનો વિસ્તાર, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, ભુવનેશ્વર, ધાનબડ, અલાહાબાદ, ગ્વાલિયર અને જોધપુરના વિસ્તાર સુધી આ સિસ્ટમનો પટ્ટો, સિસ્ટમની સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી છે અને આ સ્ટ્રફ લાઇનના વિસ્તારોમાં યપર સર્ક્યુલેશન એરિયા સક્રિય થઈને ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે, જેના કારણે આજે ગુજરાતની અંદર અતિભારે મુંબઈના વિસ્તારોની અંદર અને નાગપુરના વિસ્તારોના અનેક તાલુકા અને જિલ્લાની અંદર અતિભારે વરસાદ વરસવાને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, જેના કારણે ગુજરાતની અંદર આગામી કલાકો દરમિયાન બારે મેઘ ખાંગા થાય તે રીતે મેઘતાંડવ જોવા મળી શકે છે. અતિ ભારે વરસાદ ગુજરાતની અંદર જોવા મળશે. આમ રાજ્યની અંદર આગામી કલાકોની અંદર કચ્છના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના સાથે સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. વરસાદી સિસ્ટમનું જોર ગુજરાત ઉપર તીવ્ર બનતું જોવા મળશે. સાથે જ રાજ્યમાં અટકેલું ચોમાસું હવે મજબૂત બનીને ધીમે ધીમે આગળ વધી રહેલું જોવા મળ્યું છે, જેના કારણે પણ ગુજરાતની અંદર આગામી કલાકોની અંદર મોટો બદલાવ આવી શકે છે અને મોટી આગાહી હાલ આપવામાં આવી રહી છે. તો આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી જાહેર કરવામાં આવી રહી છે તેની ઉપર આપણે નજર કરશું ને સંપૂર્ણ માહિતી પણ મેળવવાના છીએ. આજે રાજ્યની અંદર આખા વિસ્તારોમાં વાદળ છવાયું વાતાવરણ ગુજરાત ઉપર જોવા મળી શકે છે અને ઘોર અંધકાર સાથે ગુજરાતની અંદર કચ્છના વિસ્તારોની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં આજે સિસ્ટમના તીવ્ર દબાણના કારણે ભારે મેઘતાંડવ સર્જાઈ શકે છે, જેમાં આજે સુરેન્દ્રનગર, મોરબી, ચોટીલા, રાજકોટ, જામનગરના જિલ્લાની અંદર ભાણવડનો વિસ્તાર, સલાયા, ગોંડલ, જસદણ, બોટાદની સાથે ભાવનગરના વિસ્તારોની અંદર અને અમરેલીના વિસ્તારોમાં વરસાદ પડવાને લઈને હાલ યલો એલર્ટ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર દર્શાવવામાં આવ્યું છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં આગામી બે કલાકની અંદર મેઘમહેર જોવા મળી શકે છે. બારે મેઘ ખાંગા થયા હોય તેવી રીતે મુશળધાર વરસાદ છે જે અત્યારે સૌરાષ્ટ્રના આ વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને મોટી આગાહી હાલ ગુજરાત માટે કરવામાં આવી રહી છે.
સાથે સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, જેમાં દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, પોરબંદરના જિલ્લાની અંદર જૂનાગઢનો જિલ્લો, વેરાવળ, ગીર સોમનાથની સાથે ઉનાનો વિસ્તાર, મહુવા, અલંગ અને ભાવનગરની અંદર પણ તેજ પવનો ફૂંકાતા જોવા મળશે. તોફાની પવનોની ગતિવિધિઓ સાથે અરબ સાગરમાંથી આવતા આ પવનો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ટકરાઈને ભારે દબાણ સક્રિય કરતા જોવા મળી રહ્યા છે. આમ સિસ્ટમનું ભારે દબાણ હવે સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર વધતું જોવા મળ્યું છે અને જેના કારણે સૌરાષ્ટ્રની અંદર આજે અતિભારે વરસાદ જોવા મળશે, જેમાં ચાર ઇંચ સુધીનો વરસાદ પણ આજે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાબકી શકે છે, જેવી પણ આગાહી સૌરાષ્ટ્રના વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી છે. જો કે કચ્છના વિસ્તારોની માહિતી મેળવશું તો કચ્છની અંદર પણ હવે સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનીને ભારે સ્વરૂપ સિસ્ટમ લેતી જોવા મળી છે. સિસ્ટમનો ઘેરાવો કચ્છની અંદર રાપરના વિસ્તારથી લઈને ખાવડ, લખપત, નળિયા, માંડવી અને ગાંધીધામના વિસ્તારોની અંદર આટલા વિસ્તારોમાં કચ્છના વિસ્તારોની અંદર પણ આ સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનીને પોતાનું જોર વધુ પ્રમાણની અંદર દર્શાવતો જોવા મળી રહ્યો છે, જેના કારણે કચ્છના અમુક વિસ્તારોમાં તીવ્ર વરસાદ પડવાને લઈને ભારે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં રાપરનો વિસ્તાર, બાડેલીના વિસ્તારોની અંદર અતિભારે વરસાદ જોવા મળશે. ગાંધીધામ, ખાવડ, લખપત, નળિયા અને માંડવીના વિસ્તારોમાં ધીમા અને મધ્યમ વરસાદને લઈને આગાહી કરવામાં આવી રહી છે. તો દક્ષિણ ગુજરાતના નીચાણવાળા વિસ્તારોની અંદર ફરી એકવાર મુંબઈ આજુબાજુની સિસ્ટમનું નવું જોર હવે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ તાલુકા અને જિલ્લાની અંદર આગામી કલાકોની અંદર મેઘરાજા તૂટી પડશે, આભ ફાટી શકે છે તેવો માહોલ પણ જોવા મળશે, જેમાં પણ અતિભારે વરસાદને લઈને વલસાડના વિસ્તારોની અંદર આહવાના અને વ્યારાના વિસ્તારોમાં તીવ્ર યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સિસ્ટમનો ઘેરાવો વલસાડના વિસ્તારોથી લઈને આહવાના વિસ્તારો સુધી આવી રીતનું સિસ્ટમનું સર્ક્યુલેશન એક તીવ્ર અને મજબૂત બનીને ભારે જોર અત્યારે દર્શાવતું જોવા મળી રહ્યું છે, જેના કારણે આજે દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, નર્મદા, સુરત, તાપીના વિસ્તારોની અંદર, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાની અંદર પણ આગામી કલાકોની અંદર અતિભારે વરસાદ વરસી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે. જેમાં આહવાનો વિસ્તાર, વ્યારાના વિસ્તારોની અંદર, સાથે સાથે રાજપીપળાનો વિસ્તાર અને આમોદના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર મેઘગર્જના સાથે મેઘતાંડવ થવાને લઈને દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપર પણ મહત્વપૂર્ણ આગાહી, વરસાદ પડવાને લઈને મોટી આગાહી હાલ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહી છે.
આ સિઝનનો સૌથી ઓછો વરસાદ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પડેલો જોવા મળ્યો છે અને પંદર ટકા સુધીનો વરસાદ આ સિઝનનો અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાબકેલો જોવા મળ્યો છે, જેથી કરીને આગામી દિવસોની અંદર મધ્ય ગુજરાતની અંદર અતિભારે વરસાદ વરસે તેવું અનુમાન મૂકવામાં આવ્યું છે. હાલ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમનું તીવ્ર દબાણ ધીમે ધીમે સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને મધ્ય ગુજરાતની અંદર આજે પવનની તીવ્રતા સાથે વરસાદ વરસી શકે છે, જેમાં દાહોદના જિલ્લાની અંદર છોટાઉદેપુરનો જિલ્લો, ખેડા, પંચમહાલ, મહીસાગરના વિસ્તારની અંદર, વડોદરાના જિલ્લાની અંદર આણંદનો જિલ્લો અને અહેમદાબાદના જિલ્લાની અંદર પણ સિસ્ટમની સારી એવી અસરો જોવા મળશે. સાથે સાથે લુણાવાડા, નડિયાદ, ધોળકા, ખંભાતના વિસ્તાર, બોડેલીના વિસ્તારોની અંદર પણ આગામી કલાકોમાં સિસ્ટમ તીવ્ર હોવાના કારણે, સિસ્ટમ ગુજરાત ઉપર ટકરાવાના કારણે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ મધ્યમ વરસાદની આગાહી આજે દર્શાવવામાં આવી છે અને આમ અહેમદાબાદના વિસ્તારોથી લઈને વડોદરાના જિલ્લાની અંદર આજે પવનની તીવ્રતા સાથે આગામી કલાકોની અંદર આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પવનના તીવ્રતા અને ગાજવીજ સાથે મેઘમહેર જોવા મળશે જેવી આગાહી અહેમદાબાદથી લઈને વડોદરાના વિસ્તારો માટે કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આગળ વધીએ તો ઉત્તર ગુજરાતનું વાતાવરણ પણ હવે ધીમે ધીમે પલટાતું જોવા મળ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાના વિસ્તારોની અંદર કાલે સાડા ત્રણ ઇંચ સુધીનો વરસાદ ખાબકેલો જોવા મળ્યો છે અને આજે પણ હવે પવનની તીવ્રતા ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર વધતી જોવા મળી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોમાં મોટો પલટો અત્યારે આવતો જોવા મળ્યો છે. કચ્છના વિસ્તારોની અંદર ટકરાયેલું સિસ્ટમનું જોર હવે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ ધીમે ધીમે તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેમાં આજે રાધનપુરનો વિસ્તાર, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા, વિરમગામના વિસ્તારોની સાથે પાટણના વિસ્તારોની અંદર પણ તીવ્ર વરસાદ જોવા મળી શકે છે, જે માટે ઉત્તર ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ મહત્વપૂર્ણ આગાહી જાહેર કરવામાં આવી રહી છે. આમ એક બાદ એક નવી સિસ્ટમો રાજ્યની અંદર ટકરાવવાની સાથે જ ભારે જોર દર્શાવતી જોવા મળી છે, જેના કારણે ગુજરાતની અંદર આજે બપોર દરમિયાન અને મોડી સાંજ દરમિયાન અતિભારે વરસાદ જોવા મળશે. વાતાવરણની અંદર મોટો પલટો આવી શકે છે અને ગાજવીજ સાથે ગુજરાતની અંદર ફરી એકવાર મેઘતાંડવ જોવા મળશે જેવી મહત્વપૂર્ણ આગાહી હાલ ગુજરાતને લઈને દર્શાવવામાં આવી રહી છે.